એકાદશી મકર સંક્રાંતિ ઉપર પણ દાનનું મહત્વ બતાવેલું છે અને એવી જ રીતે એકાદશી ઉપર પણ દાનનું મહત્વ છે અને જો તે બંને એક સાથે એક જ દિવસે આવી રહ્યા હોય તો આપણે તેનું મહત્વ સમજી જ શકીએ

મિત્રો સૌ આપણે એ જાણીએ કે આ મકર સંક્રાંતિનો નો બે માં દાન પુણ્ય કાળ નો સમય શું છે તો કે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને બુધવારે મકર સંક્રાંતિ દાન પુણ્ય કરવાનું રહેશે કે જેનો સમય છે બપોરે ત્રણ વાગી ને તેર મિનિટ થી સૂર્યાસ્ત સુધીનો જો આપણે આ સમય ગાળામાં દાન પુણ્ય કરીએ છીએ તો વધુ ઉત્તમ છે અને જો કોઈ કારણોસર એમ ન થાય તો સવારના ભાગમાં પણ મકર સંક્રાંતિ નિમિત્તે એકાદશી નિમિત્તે આપ દાન કાર્ય કરી શકો છો અને કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે કરેલું દાન એ આપણને 100 ગણો ફળ અપાવે છે એટલા માટે આજે સૌ લોકો યથાશક્તિ દાન કાર્ય કરવું જોઈએ આ દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે આ તલ ગોળ અથવા અન્ય કોઈ પણ પણ વસ્તુ આજના દિવસે ખવડાવી શકાય છે તો હવે આપણે વાત કરીએ કે દરેક વ્યક્તિએ પોતાની રાશિ પ્રમાણે મકર સંક્રાંતિ ઉપર કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને તેને તેનાથી શું ફળની પ્રાપ્તિ થશે તો સૌ પ્રથમ આપણે મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકોએ ગોળનું દાન કરવું જોઈએ ગોળનું દાન કરવાથી તેમની કુંડળીમાં નબળા ગ્રહ હશે તે મજબૂત થશે અને દરેક પ્રયાસમાં તેને સફળતા મળશે એ પછી વૃષભ રાશિના લોકોએ આજે ચોખાનું દાન કરવું જોઈએ ચોખાનું દાન કરવાથી આપના વ્યવસાયમાં લાભ થશે અને આપના જીવનમાં ખુશીઓ આવી શકે છે મિથુન રાશિના લોકોએ મગની દાળની ખીચડીનું દાન કરવું જોઈએ ખીચડીનું દાન કરવાથી શુભ સમાચાર મળશે અને ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ કર્ક રાશિના લોકોએ ચોખા ખાંડ અને તલનું દાન કરવું જોઈએ કે જેનાથી તેને પોતાના કરિયર માં સફળતા મળી શકે છે કન્યા રાશિના લોકોએ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ ઉપરાંત મગની દાળની ખીચડી બનાવી તેનું દાન કરવું જોઈએ કે જેનાથી ધન અને સમૃદ્ધિ આવી શકે છે

સિંહ રાશિના લોકોએ આજે તલ અને ગોળનું દાન કરવું જોઈએ તથા ઘઉં અને સોનાના દાન પણ કરી શકે છે રાશિના લોકોએ મકર સોના ના દાન કરવું જોઈએ કે જેનાથી તેના માન સન્માનમાં વધારો થઈ શકે છે મકર રાશિના લોકોએ તેલ અને તલનું દાન કરવું જોઈએ તેલ અને તલનું દાન કરવાથી આપના જીવનમાં શુભતા આવી શકે છે રાશિના લોકોએ ગરીબોને ભોજન કરાવવું જોઈએ કે જેનાથી તેની આવકમાં વધારો થઈ શકે છે મીન રાશિના લોકોએ મકર સંક્રાંતિ ઉપર રેશમી કપડા તલ અને ચણાની દાળનું દાન કરવું જોઈએ કે જેનાથી આપના ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થશે એટલે આવી રીતે બાર રાશિ પ્રમાણે આટલી વસ્તુનું આજના દિવસે દાન કરવામાં આવે છે અને હવે જે લોકો પોતાની રાશિ પ્રમાણે દાન કરી ન શકે તો તેણે આજે કઈ વસ્તુનું દાન કરવું તો કે આજના દિવસે તલ અને ગોળનું દાન કરી શકાય ખીચડીનું દાન કરી શકાય વસ્ત્ર દાન કરી શકાય મધનું દાન કરી શકાય રેવડીનું દાન કરી શકાય જળનું દાન કરી શકો છો અથવા તો યથાશક્તિ પોતાની શક્તિ પ્રમાણે આપણે ગરીબ જરૂરિયાતમનને અથવા તો દીકરી નિણાને કોઈ પણ વસ્તુ આજના દિવસે દાન કરી શકીએ છીએ પરંતુ જ્યારે આપણે દાન કરતા હોય ત્યારે આપણો ભાવ સાચો હોવો જોઈએ